બધાયના મેં કોન્ટેક્ટ ગોતી લીધા છે. મેં સાંભળ.
તમારા
એ મનસુખ હવે હાલી છૂટી, મનસુખ હાલી છૂટી છે, મનસુખ હવે હાલી છૂટી છે તારી. તારી હાલી છૂટી છે, તને હજી ખબર નથી.
હા,
તારી હાલી છૂટી છે, તારા ને તારા બધાયને તું ઇસ્તેમાલ કરી, બધાયને તું કાર્ડું આપે છો, ડી કાર્ડ અને બધાયને કરી. એ જો બધાયનું તો આ બોલ, બોલ, બોલ દીકરા, બોલ, બધાય મારી વાત, તું શાંતિ રાખ, શાંતિ, શાંતિ રાખ, મારી વાત અમે તારા ને તારા બધા ખવરિયા બધા કરે છે. તારી લીંડી હવે વેરાઈ જાય, તારું હવે લીંડું વેરાઈ જાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, મનસુખભાઈ રાઠોડ અને દેવીપૂજક સમાજના લોકો વચ્ચે વિરોધ વધી રહ્યો છે. તે વચ્ચે મિત્રો, ફરીથી આજે એક દેવીપૂજક, જેમનું નામ છે સાગર. મિત્રો, આ સાગરભાઈ છે તેમનો ફોન મનસુખભાઈ રાઠોડ ઉપર આવે છે અને જેની અંદર મિત્રો તેમનું કહેવું છે કે હું રખા દાદા બોલું છું. આવી રીતે મિત્રો રખા દાદા બની અને મનસુખભાઈ રાઠોડ સાથે વાત કરે છે અને ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે. જેની અંદર મિત્રો તે કહે છે કે હવે તને મનાડી દઈશું અને તને વાંકો વાળીને જ છોડશું, તું રખા દાદાનું અપમાન કરે છે. આવી બધી વાતો મિત્રો તે મનસુખભાઈ રાઠોડ સાથે કરી રહ્યા છે. જે બાબતે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર ઘમાસાન ચર્ચા થઈ છે. તો આવો સાંભળીએ મિત્રો આ ચર્ચા. એ પહેલા મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઇબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
સાગરભાઈ દેવીપૂજક ઈ ફોન કરે છે. હવે એને ફોન કરીને કીધું કે હું તારો રખો દાદો બોલું છું. તમે બધાય ફોન કરો છો, રખા દાદાનું અમે પૂછો છો, અમે રખા દાદાને ઓળખતા નથી, કેનો દાદો ને કેનો છોકરો ને હું હોય છે. હવે તમારા દેવનું અમને પૂછો તો અમારે ને તમારા નાતે નેડો નથી કે તમારા દેવને અમે ઓળખતા હોઈએ. એટલે તમે જેટલા ફોન કરીને પૂછશો તો ઈ ભવાડો તમારો છે. તમારા આવેદન દ્યો, રેલીઓ કાઢો, મારા બાપનું કાંઈ જાય નહીં. ફોન કરીને તમારા દેવનું અમને શું કામ પૂછો છો? તમારો રખો, ભેંસો, ડાડો જે હોય તે તમારા દેવ છે, તમારા જોવાના હોય. અમને તમે પૂછો, મારા બાપની ખબર ન હોય તો તમે મારા બાપનું પૂછો તો મારો બાપ તમને જવાબ શું દે? જેટલા તમે ફોન કરો છો એ તમારા દેવની વાતો અમને પૂછો છો. અમે તમારે દેવને ઓળખતા નથી, અમે તમારું કાંઈ કહેતા નથી. એટલે અટાણે જે આ સાગર છે એ રખો દાદો બનીને ફોન કર્યો. મેં કીધું તું મારું નામ રખો રાખ્યું છે તો તમે બધા ઉલળીને ઠેકડા માર્યા. અટાણે આવડા સાગરિયો કહે છે કે હું તારો રખો દાદો બોલું છું, આ તમારી દેવી પૂજકનો જ છે, એની માથે આવેદન દ્યો ને એની માથે કાયદો હલાવો. પેલા બુદ્ધિ વગરના આવ. તમે એમ કે અમારો દેવ તમે કંઈ કરી દે, તમે ફોન તમે કરો છો, પૂછો છો તમે, બધુંય તમે કરો છો, એમાં મારી માથે કાંઈ થાય નહીં. મેં કોઈને ફોન કર્યો નથી. એટલે ઈ જે કાંઈ તમારે જ્યાં ખીલો મારવો હોય ત્યાં મારી દીજો. કોઈના બાપને ડરતો નથી. ગુજરાત હાઈકોર્ટ, નામદાર કોર્ટ, પોલીસ, કલેક્ટરો, બધા સાહેબો ઓળખે છે ને બધી રીતે સાંભળીને પછી દે. કાંઈ એવા રખા દાદાના નામે લાકડા ઊભા કરો અને કોકને ફોન કરી કરીને પૂછો, મારા રખો, મારો રખો, પણ તમારા રખાને ઓળખતો જ નથી કે કેનો છોકરો, ક્યાં ગામનો, કોનો દીકરો, હું ઓળખતો નથી. હવે આ સાગરે કીધું કે હું જુનાગઢનો રખો છું.
હવે ઈ તમારો દેવી પૂજક છે, બેયના મોબાઈલ નંબર નાખું છું, ભડના દીકરાઓ ફોન કરો. તમે આ બધા નાટક કરો છો, અમારા દાદાના પગમાં પડી જાય, એકેય દાદાના પગમાં આ દાદો પડે એવો નથી, આ દાદો માફી માંગે એવો નથી. તમે કાંઈ મર્ડર કરવાની વાતો કરતા હો ને મારી નાખવાની વાતો કરતા હોય તો તમારો બાપ આવે તો એમાં કાંઈ ફેર ન પડે. અને એ તો ધીંગાણે સીડ્યા હોય તો પછી બટાહાટી બોલે. એટલે કાયદાનું પાલન કરો, માપમાં રહ્યો, ધીરા રહ્યો. આ કાંઈ પેપા નથી કોઈને મારી નાખવા છે. ઝપટસડી તો બધાયને બરાબર ન થાય, પણ કાયદાનું પાલન કરવું, શાંતિ જાળવવી, સંવિધાનિક વિરોધ કરવો બધાયનો અધિકાર છે, પણ માપે કાયદાના માધ્યમમાં રહે, નકર મોરલા બોલે. કેમ કે કાયદા વિરુદ્ધ જાઓ તો બધા માટે કાયદો બધા માટે સર્વોપરી છે. આ સાગર મકવાણા જે છે, સાગર દેવી પૂજક, જે અટાણે કહે છે કે હું રખો દાદો બોલું છું, એટલે તમે તમારા દેવને તમે ગમે તેવું અભદ્ર બોલી શકો, તમે તમારા દેવને, અમે તો જો કે રખા દાદાને ઓળખતો જ નથી કે રખો દાદો કેનો છોકરો ને ક્યાં ગામનો હોય. હવે તમે કહો છો કે તમારો દાદો છે, નકર અમારામાં તો નામ રાખવામાં આવતા રખોન, ગોવોન, પાલોન, દૂધોન, માયોન, મેપોન, જેઠોન, હવે ઈ નામ હતા. હવે તમારો રખો કોઈ દેવ હોય તો અમે ઓળખતા નથી, એટલે તમારા કોઈ દેવને અમારે લેવા દેવા નથી. અમને કાંઈ પૂછશો કે તમારા દેવનું તો અમારે ને તમારા નાતે નેડો નથી. ફોન કરીને પૂછશો તો હું તો કે હું રખો બોલું, કેમ કે તમારે ને અમારે કાંઈ લેવા દેવા નથી. તમારા દેવને અમે ઓળખતા નથી, તમારે ને અમારે કોઈ દી નાતે નેડો નથી. અને તમે કહો કે માલા દેવનું અપમાન, તમારા દેવ અમારા ઘરે આવે એમ નથી, તમે અમારા ઘરે પાણી પીતા નથી, અમારા ને તમારા નાતે નેડો નથી, તમારો દેવ અમારા ઘરે આવે હું કામ? અને તમારો દેવ અમારા ઘરે આવે તો નગતો હોય, કેમ કે અમારે લેવા દેવા નથી. જેના દેવને તમે અમારા ઘરે પાણી પીતા નથી ને તમારા દેવ અમારા ઘરે આવે તો કા તમે નીલ જાઓ ને કા તમારા દેવ નીલ જાઓ હોય, બાકી અમારે લેવા દેવા જ નથી. અમારે આ દેવની જરૂર નથી, અમારે જરૂર શિક્ષણની છે, ભણવાની છે, છોકરાઓને આગળ વધારવાની છે. અમારે કોઈ દેવ દુઃખ જોતા નથી. બધાય તમે મુબારક આપી છે કે રખાને રાખો, ભેંસાને રાખો, તમારે જેને રાખવો એને રાખો, અમારે તમારા દેવને તમે શણગારીને રાખો, બાકી અમે કોઈને ઓળખતા નથી. કેમ કે અમે તમારા બાપ દાદાને ઓળખતા ન હોય તો તમારા દેવને ક્યાંથી ઓળખતા હોય? કેમ કે ઈ તમે કાંઈ નવું લેવો કે અમારો રખો દાદો ને મારો ભેંસો દાદો ને, હવે ઈ ક્યાં ગામના છે, ક્યાંના છે, હું છે, ઈ કોઈ અમે ઓળખતા નથી. એટલે તમે ફોન કરો તમે, વિવાદ કરો તમે, વિડિયા મૂકો તમે, આવેદન દ્યો તમે, તો એમ તમારો બાપ કાંઈ હું ડરું એવો નથી. કેમ કે કાયદો બધાય માટે સર્વોપરી છે, પણ કાયદાનું પાલન કરવું, સુખ શાંતિ જાળવવી, કાયદો વ્યવસ્થા ન ખોરવાય ઈ ધ્યાન રાખીને કામ કરવાનું હોય. બાકી કાંઈ તમે કોઈના દેવ ડરવાના ને બધાય કરવાના, તમારા જે કાંઈ બલિ પ્રથા છે એનો વિરોધ કરીએ એટલે તમે આવા રખા દાદાના ને ભેંસા દાદાને મોર કરો તો કાંઈ એમ કોઈ ડરી જાય નહીં. નામદાર કોર્ટની અંદર બધાને દાદ માંગવાનો અધિકાર હોય, કોઈથી આ ડરે એવો નથી. આમાં આવેદનો દેવાની છૂટ હોય, બધું હોય, સંવિધાનિક રીતે બધાને લડવાનો અધિકાર આપ્યો છે. જય ભીમ, નમો બુદ્ધાય. આ વિડીયાને બનો એટલો શેર કરજો. દેવી પૂજકનો છોકરો છે ને એ પોતે રખો બનીને આવ્યો છે. હવે એ જુનાગઢનો છે અને એ અડધી કલાક સુધી પોતે રખો જ બોલે છે. ઈ દેવી પૂજક સમાજનો સાગર છે, જુનાગઢનો. આના બે નંબર નાખું છું. હવે તમે કેટલાક રખા દાદા વાળા છે તો આને કહેજો તમારો દાદો અટાણ રખો બનીને આવ્યો છે. ફોન તમે કરો છો, મારો ફોન કોઈને આમ આવ્યો નથી. આની સાયબર ક્રાઇમ મારફત તપાસ કરજો, મેં કોઈને આમ રિંગ જ નથી કરી તમારો દેવ હું છે. કેમ કે મેં તમને ફોન કરેલા કોઈના નથી, તમે ફોન કરો છો અને તમે તમારી રીતે ઊભું કરો છો. આ તો લંકા લંકા વાળે જ જગાવી છે, અમે કાંઈ જગાવ્યું નથી. મા સીતાજી જ્યારે લંકાની અંદર ગયા ને પછી હનુમાનજી ત્યાં ગયા હતા, પછી ઓલા પૂંછડે ગાભા બાંધ્યા, ગાંઠલેટ સાઈડ દિવાળીઓ મૂકી, લંકા જગાવી. બધે કીધું ભગવાન કે આ રામનો દૂત આવ્યો છે ને હનુમાનજી, એને લંકા જગાવી છે. હનુમાનજીને પૂછ્યું, બાપુ લંકા તમે જગાવી? ના માડી, મેં નથી જગાવી. તો કે લંકા તો લંકા વાળે જગાવી, પૂંછડે ગાભા એને બાંધ્યા, ગાંઠલેટ એને નાખ્યા, દિવાળીઓ એને મૂકી. માડી મારો તો વાંદરાનો સ્વભાવ ને એટલે આ મકાનથી ઓલા મકાન ઠેકડા માર્યા, મેં કાંઈ કર્યું નથી. એમ આ તમારા રખા દાદાનો ભવાડો તમે જ કર્યો છે. કેમ કે તમે ફોન કરીને કહો છો કે મારો રખો કોણ? હવે હું ઓળખું છું તમારા રખાને કે તમારા ભેંસાને? કેમ કે હું ઓળખતો નથી. તમે દેવ માન્યો છે, અમે એને ઓળખતા નથી. જે પથ્થરમાં તમે માતાજી માનો છો એને અમે પથ્થર માની છીએ. કેમ કે તમારા ને અમારા વિચાર જુદા છે. તમારા દેવને સન્માન તમે કરો, અમે તો ઓળખતા નથી કે કેનો છોકરો છે. જેનું નામ ઠામ હોય, આધાર કાર્ડ હોય, એને અમે માણસને બધાને પ્રવેશને પાત્ર છે, બધાને અમે સન્માન કરી છીએ, બધાને ઓળખી છીએ. પણ તમે અહીંયા પથરાન કાંઈક લાકડાન કુકડાન ભેંસાન પાડાન ભેહા ભરી આવો તો એને અમે ઓળખતા નથી. બધા જનાવરો છે. કેમ કે એ જાત છે, જનાવરની જાત હોય, માણસમાં કોઈ જાતિ ન હોય, માણસની એક જ જાતિ હોય. માનવ ધર્મ મહાધર્મ. બને એટલો આ વિડીયોને શેર કરજો કે આ બુદ્ધિ વગરના ભેંસા બનીને આવે, રખા દાદા બનીને આવે ને પાછા ફોન કરે ને પાછા ઈના ઈ ભવાડા કરે છે. અને આ ફોન જ ઈ કરે છે. મેં મારો તો એક ફોન કોઈ નામ ગયો નથી. એક કોલ રેકોર્ડિંગ બતાવજો કે મનસુખ રાઠોડનો ફોન આવ્યો હોય. ફોન જ નથી કરતો. તમે બધા ફોન કરો છો. અમારી દેવી ને અમારો દેવો, ઈ આ દેવો માને એવો નથી. તમારો દેવો તમારી પાસે રાખો, તમારો ભગવાન તમારી પાસે રાખો, અમારે જોતો નથી. કોઈને મનાવવા, કોઈને પગે લગાડવા ઈ તમારો અધિકાર નથી. મારો અધિકાર નથી કે તમે ન માનો. તમે પગે લાગો, માંડવા કરો, એમાં મારો વિરોધ નથી. જે હું કરું છું ઈ મારો પોતાનો વિચાર રજૂ કરું છું. તમને કહેતો નથી કે તમે માનો કે ન માનો, ઈ તમારો પોતાનો અધિકાર છે. કેમ કે બંધારણની અંદર પોતાને સ્વતંત્ર અધિકાર આપ્યો છે. માનવું ન માનવું એ તમારો પોતાનો અધિકાર છે. બાકી તમે કાંઈ ખોટા લાકડા લઈ અને માલો દાદો, તમારો દાદો રોડ માથે રખો, અમારો જોતો નથી ભાઈ. એટલે તમારો દાદો દાદીયું જે હોય એ તમારા પૂરતા છે, તમે માનો, અમારો વિરોધ નથી કે તમે હું કામ માનો છો. અમને પૂછશો તમે કેવું કે પથરા છે, મને પૂછશો તો હું કહે કે લાકડા છે અને ખોટીના છે બધાય. કેમ કે મને પૂછશો તો, એટલે બને ત્યાં સુધી મને ફોન ન કરવાનો. મને ફોન કરશો તો હું કોઈને માનતો નથી. હું દેવી દેવસ્થાનને કોઈને માનતો નથી. કેમ કે આની અંદર દેવી બેઠી છે ને જે બોલી રહી છે એ દેવીને માનું છું. હું પથ્થરમાં સિંદૂર ચડાવ્યા એને માનતો નથી. જે માનવ ધર્મ એ મહાધર્મ છે. તમારી માં છે એ મોટા મોટી કુળદેવી છે સાહેબ. ઈ અટાણે રોડ માથે રખડે છે ને બીજા પથરા પૂજીને હું કામ દુનિયાને હેરાન કરો છો? અત્યારે આ માતાજીના હિસાબે આવેદનો દ્યો છો. કા માતાજીને મઢે જઈને રોતા નથી? કા માતાજીને માંડવો ન કર્યો? કા રખા દાદાને માનતા ન કરી? કેમ કે તમારી દેવીઓ દેવતાને બધાને ખબર છે કે આમાં આપણું હાલે એવું નથી ભાઈ. એટલે તમે આ લાકડા કરોમાં. હવે કલેક્ટરો પાસે જાવ છો, પોલીસ સ્ટેશન પાસે જાવ છો, મિટિંગો કરો. મિટિંગ માંડવો કરે ને મિટિંગો કામ? મિટિંગ ઈ તો સંવિધાનિક શબ્દ થઈ ગયો. મિટિંગ છે આ તારીખે બધાને ભેગું થવાનું છે. તમારે ભેગું થવા જેવું નથી. જેને દેવ કામ કરતા હોય એ તો એમને માન નાખે. બ્રહ્માસ્ત્ર ફેંકો તો અગ્નિ થઈ જાય, ઓલું ફેંકો તો ફલાણું થઈ જાય. તમને ખબર છે કે આ બધું હવે અહીંયા હાલશે નહીં, હવે કાગળ જ ચડવું જો. કા માતાજીનો તાવો નો માન્યો, રખા દાદાને માનતા ન કરી. ભાઈ, આ દેવ બધાય તમારા છે, તમારા દેવ તમે પગે લાગો, બીજેને પગે લગડાવોમાં. અમે તમને ના પાડતા નથી, તમે લાગોમાં. તમે તમારા આખું ઘર 24 કલાક માંડવા કરીને ધૂણો, પણ બકરા સડાવો, તમારા કુકડા સડાવો, ખાઓ, મજા કરો, એ તમારો ખોરાક છે, મારાથી ના પડાય નહીં. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલો વિડીયોને શેર કરજો, જેથી કરીને આ લોકોને ખબર પડે કે આપણે ફોન કરી છે. તમને કોઈ મનસુખ રાઠોડે ફોન કર્યો નથી, સિંગલ ફોન મારો ન આવ્યો હોય એકયમાં દેવી દેવતામાં. પણ તમે ફોન કરીને પૂછશો કે માલો લખો દાદો, તો તમારા લખાને હું ઓળખતો નથી, લખાનામાં એકેય ફોન કરતા નહીં, નકર તમારા લખાનું અપમાન થા. હું કોઈને ઓળખતો નથી. જય ભીમ, નમો બુદ્ધાય. બને એટલો વિડીયોને શેર કરજો, ઘર ઘર સુધી પહોંચાડો કે ખબર પડે કે અંધશ્રદ્ધા વાળા, બુદ્ધિ વગરના, અભણ ડોબા કેવા હોય. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો.
હા,
કેમ ફોન નથી ઉપાડતા?
કોણ બોલો?
રખા દાદા બોલું.
હે?
રખા દાદા બોલું.
બોલો બોલો દાદા, તો તમે સાક્ષાત મળી ગયા. હું
હા, આજે તમારું પ્રસન્ન થઈ ગયો.
એ સારું કર્યું, પસંદ થઈ ગયા.
હા.
કઈક મારા માથે દેણું છે એ ભરી દ્યો ને.
અરે કેટલું છે, કેટલું છે દીકરા, બોલી જા કેટલું છે?
ઓમ તો બહુ જાજુ છે, પણ હવે ઈ તો બાપાનો બાપો આવો તો ભરાય નહીં એટલું છે.
અરે દીકરા, હું ભરી દઈશ.
કાંઈ બોલો.
તું ભરોસો નથી કરતો એટલે.
ના ના, કરી વારું.
ભરોસો કર તો ભરું ને.
ભરોસો જ નથી કરાય. ભરો હગા બાપ નો કરી તો અટણ માર નાખે. અટણ રાજકારણ અટણ કોઈનો ભરોસો કરાય નહીં.
ભરોસો કર જેમ
ભરોસો કર્યો ને ભાજપમાં.
જેમ ભરોસો કર, જેમ મારી સમાજ મારી વાંકા વરી ગયા એમ તું વાંકો વરી જા, એટલે તારું દેણું હું બધું બધું કરી નાખું પૂરું.
ઈ તો કોઈના બાપ કીધું કોઈ વાંકા વરે ગયો.
અરે હું કરું, હું કરું, હું કરું, હું કરી દઉં.
હું કરું?
દુઃખ હું અત્યારે દુઃખ ભાંગવા જ આવ્યો છું.
હે?
દુઃખ ભાંગવા જ આવ્યો છું.
એમ?
કેટલાય દીથી જગાડતા હતા તમે બધા, આજ હું જાગ્યો છું.
સારું કર્યું. જોડા પહેરીને જઈ ગયો કોમ?
હે?
જોડા પહેરીને જઈ ગયો કે એમને?
એમને એમને જાગી ગયો છું.
તો જોડા બોડા પહેરી લીજે, આમાં કાંટે એમ દોડવાનું થા.
નહીં નહીં નહીં.
હાલો.
હા.
કોણ બોલો?
અરે રખા દાદા બોલું છું.
એમ?
હા હા.
રખા દાદા બાપાનું નામ હોય?
હે? અમર એટલે મારા બાપાનું નામ.
રખા દાદા. રખા દાદા તમે કહો છો રખા દાદા બોલું તમે
હા, હું જ રખો દાદા, મારા બાપાનું નામ અમરસિંહ દાદા.
એમ? એટલે આ રખા દાદા બાપો આ અપમાન તમે કરો છો, જોજો તમે
અમરસિંહ દાદા. હા, અમરસિંહ દાદા અપમાન નથી કરતો.
એટલે રખા દાદાનો બાપો
અપમાન નથી કરતો. હા, અમરસિંહ બાપો. અરે ભૂટા, હા હા, અમરસિંહ બાપા અપમાન નથી કરતો, અપમાન નથી કરતો.
આ રખા દાદાનો બાપો અમરસિંહ ને, અમરસિંહ નો દીકરો રખો ને.
હા
હા, જો હવે તમારી સમાજ તમારો વિરોધ નહીં કરે ને. તમે
કોણ કરે? કોણ કરે? એ કોણ બને? કોણ કરે?
રખા દાદાનો બાપ બન્યા તમે
હા, બન્યા બન્યા. હા હા. હે,
તો તમારી સમાજ હવે અપમાન નહીં કરે ને?
કોણ કોણ અપમાન કરે?
તમે કીધું ને હું રખા દાદા અને બાપા નામ
હા હા, અમરસિંહ બાપા. હાલો, અને એના બાપાનું નામ જુહા બાપા. હાલો, કેટલું નામ જોઈશે?
એટલે
હા હા, રખા દાદા. હા, રખા દાદાના બાપા.
અરે અરે અરે, એ તમે તમારા દાદાના બાપ નહીં, તમારો બાપ.
હા, રખા દાદાના બાપા. અરે દાદા, અરે હોય તો બાપ કેવું પડે ને.
હે,
હું એમને કે ઉપરથી પડ્યા છે મારા રખા દાદા.
રખા દાદાનો બાપો તમે બન્યા, તમે વિચાર તો કરો.
હું નથી બન્યો, હું એના બાપાનું નામ છે અમારે, હું રખો દાદો જ બોલું છું.
તો એટલે આવો, એટલે એ તમે વિચાર કરો, તમે પોતે
હું રખો દાદો જ બોલું છું. હા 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 હા, અપમાન નથી કરતો.
બહુ ખરાબ કર્યું.
નહીં નહીં, એમ નહીં. તું કેટલા દીથી એમ કે નહીં નહીં, કેટલા દીથી કેસો કે ક્યાં રખો, ક્યાં રખો, તા રખો એ બોલ.
રોડો ચડાવ્યા ભાઈ. એટલે આ રખો છે?
શું છે? હા હા, શું છે, શું છે બોલ.
ક્યાં ગામનો રખો છે?
હે, જુનાગઢ ગામનો.
આ ક્યાં ગામનો રખો? હા,
જુનાગઢ ગામનો.
એટલે તાર નામ શું છે?
જુનાગઢ.
એમ નહીં,
મારું નામ કઉ છું તો ખરી. એલા રખાવ.
આવો રખો?
હા હા.
એટલે મારે અરે એટલે આ ઓલો બધા તમે પૈયે લાગે, તમારા દેવી પૂજક નો દેવ છે ઈ બોલે છે?
તને લાગવા જ આવ્યો છું સ્પેશિયલ. રખો દાદો, રખો દાદો, તું રખો દાદો કે ને?
આ હું રખો દાદો, જીવતો રખો દાદો. પૈયે લાગે ઈવડો ઈ દેવ બોલે.
જીવતો જીવતો રખો દાદો બોલું.
તો પાછો પાવ ફકી ગયો રખા. એમને આ ઓલા બધા પૈયે લાગે ઈવડો રખો.
જીવતો જીવતો રખો દાદો
એમ નહીં, ઓલા બધા આ તમારી નાઈટ પૈયે લાગે ઈવડો રખો.
ઈ નહીં, હું જીવતો રખો દાદો.
યાર
જીવતો રખો દાદો.
જો આ મેં કીધું કે હું રખો બોલું છું, તમારી નાઈટ હવે તમે ઘરમાં તમે રખાનું અપમાન કરો, તમારો વાંધો તે કીધું ઈ રખો બોલું છું, મારો બાપ એમને તમે તમારા રખાનું તમે અપમાન કરી શકો, બીજા કરે તમને તકલીફ.
નહીં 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 અપમાન નહીં, અપમાન નહીં. જ્યાં આવે ત્યાં એમને બધું એમને હરગાવ્યું, રખો બોલ, રખો બોલું. એટલે મેં આ બધું નહીં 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 નહીં, અપમાન નથી કર્યું. અપમાન ની આડી ઊંધી ઊંધી વાત કરી માં.
તે કીધું તું બોલ ઈ કહે છે, તું કે છે ઈ જ રખો બોલું છું.
ઊંધી નહીં નહીં નહીં, ઈ નહીં, ઈ નહીં. આ તને હું સવારનો ફોન કરું, કેમ નથી ફોન ઉપાડતો?
અરે અરે યાર, તમે જો તમે પોતે રખા બની શકો, બીજા રખા બને તમે વાંધો પડે.
હવે હરુભરું આવ્યો છું, બોલ હાલ. નહીં નહીં, બોલ બોલ. નહીં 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 નહીં, બોલ બોલ.
તમે રખા બનો, વાહ રખા વાહ, તમે રખો બનો તો તમે વાંધો ન પડે.
હા હા, બોલ બોલ. વાહ વાહ. ઊંધી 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 આંગળી નહીં ગાલવાની, ઊંધી ની સીધી આંગળી.
અરે અરે જો જો ઈ તો હું આ ઓડિયોમાં નંબર નાખી કે દેવી પૂજક ખુદ રખા બને, એના દેવનું ઈ અપમાન કરે તમને વાંધો નથી.
રખો બોલું, બોલ, શું કામ છે? હા, એટલે કોણે કર્યું અપમાન?
કા તે કીધું ને કયું રખો જ બોલું છું.
કોને? હા, રખો બોલું, રખો બોલું.
તો તે કીધું પરચો દઉં છું, ત્યાં લગ્ન ની વાત કરી.
હા હા હા, તને દઉં પરચો.
એટલે તમારી નાતમાં, તમારી નાતમાં ભગવાન, તમારી નાતના ભગવાન થાય ઈવડા એને પૂજે ને.
અહીંયા આવી મારી પાસે વાકો વરી જા, તને વાકો વારી નાખીશ. હું તને વાકો, સાંભળ, હું તને વાકો વારી નાખીશ. સાંભળ, તને હું વાકો વારી નાખીશ. હવે તે ઓલો વિડીયો ચડાવ્યો, એમાં જે ઓલો રાજુ છે એને કોક વાલ્મીકીની દીકરી બેહાડી.
કયો?
હવે ઈ કોણ છે? કઈ તારો ને તારો છે? મેં તારી બધું ષડયંત્ર ગોતી લીધું.
એ વાત
સાંભળ, તારા ને નહીં, તારા ને તારા બધા ખહુરિયા. આ પણ એના નંબર દે, એના નંબર દે. તારા ને તારા ખહુરિયા બધા કમન નહીં, એમની તારા ને તારા તારા ને તારા નહીં નહીં, તારા ને તારા ખહુરિયા મેસેજ કરે, તારા ને તારા ઘડીક પીએસઆઈ બને છે, ઘડીક બધાયના નામ ઉપર ચરી ખાય છે, ધમકી આપે છે. તારા ને તારા બધા ચરી ખાય છે, તારા ને તારા બધા ચરી ખાય છે. એ ભાઈ આપણી બધાયના હે ને ખહુરિયાઓના કોન્ટેક્ટ કરી નાખ્યા.
તમે શાંતિ રાખો તમે દાદા.
જો એમ નહીં, તારા ને તારા બધા ખહુરિયા ચરી ખાય છે, કમેન્ટો કરે છે, કમેન્ટો કરે છે, લાઈક લાઈક વધારે છે, લાઈક વધારે છે. બોકડો નથી જોતો મને, તું જોઈશે, તું જોઈશે, તું જોશો, તું જોઈશે, તું જોશો, તું જોઈશે, તું ક્રોધવાન થામા મને, તું જોશો, તું જોશો, તું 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 જોશો, તું મને બીજું કાંઈ નથી જોતો, બોકડો નથી જોતો, કાંઈ નહીં, મને તું જોશો, તું ક્યાં છો તું?
દાદા તમે <laughs> હું તમારી પાસે ફોનમાં.
અહીંયા ફોનમાં ની, ફોનમાં ની, તારા ને તારા ખહુરિયા બધા કમેન્ટ કરે ને તારા ને તારા ખહુરિયા બધા કરી તારી તમે બધા કરી અને ફોન કરો અને અમારી સમાજને બીવડાવો છો.
તમે તમે પોતે રખા
ઈ જો બીવડાવવાનું બંધ કરી દે, અમારી સમાજને બીવડાવવાનું બધાનું બંધ કરી દે. સાંભળ સાંભળ, એ નમાલા, એ નમાલા, તું બધાને બધાનું બંધ કરી દે બધાને, અને બધાને જય કરી મારી વાતમાં બધાને તારા ને તારા ખહુરિયા તારા ને પછી બધાની જિંદગી ખાટી કરવાની છે. ઈ બધાને અહીં અંદર નાખવાના છે, બધાને જુનાગઢની. અરે બધા ઉપર કાયદાકીય પગલા ભરવા. અરે અરે પણ બધાના જો જેટલાના નંબર, એક કેવું બરેડાથી પીએસઆઈ બોલું છું, એક કે હું અહીંથી આ બોલું છું, બધાના નામ ઉપર ચરી ખાવ છો ને તમે. નહીં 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 નહીં, એનો ભાઈ નહીં. અરે તું બધાયના રહ્યા ને, બધાયને મેં કોન્ટેક્ટ કરી લીધા, બધાયના મેં કોન્ટેક્ટ ગોતી લીધા છે. મેં સાંભળ, એ મનસુખ હવે હાલી સુઈટી, મનસુખ હાલી સુઈટી છે, મનસુખ હવે હાલી સુઈટી છે, તારી તારી હાલી સુઈટી છે, તને હજી ખબર નથી.
તમારા
તારી હાલી સુઈટી છે. તારા ને તારા બધાયને તું ઇસ્તેમાલ કરી, બધાયને તું કાર્ડું આપે છો, ડી કાર્ડ, અને બધાયને કરી. એ જો બધાયનું તું આ બોલ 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 દીકરા બોલ, બધા મારી વાત તું શાંતિ રાખ, શાંતિ શાંતિ રાખ, મારી વાત અમે તારા ને તારા બધા ખૌરિયા બધા કરે છે. તારી તારી લીંડી હવે વેરાઈ જાય, તારું હવે લીંડુ વેરાઈ જાય, તારું લીંડુ વેરાઈ જાય, અને તારા જેટલા બધા છે ને એ બધાયની લીંડી વેરાઈ જાય. અને તું એમ કે ને કે ઓલી 4 વર્ષની દીકરીને દેવી પૂજક, હવે દેવી પૂજક તારે સાબિત કરી દેવો જોઈએ. કયો અમારો દેવી પૂજક હતો એ તારે સાબિત કરી દેવી પડશે. એ કરી નાખશી, કરી નાખશી નહીં, પણ તને હવે તું કેટલો ભાગીશ, હતાઈશ કેટલો? પોલીસ ખાતું તને ગમે નથી, ચૂકલીની ગાઈનમાંથી તને પોલીસ ખાતું બોલે. આ તો પોલીસ વાળો મોવારો તારો નહીં તોડી શકે. એટલે પોલીસ તારું મોવારો નહીં તોડી શકે. એમની પોલીસ તારું એમ નહીં, અમે કાયદો હાથમાં નથી લેતા, કાયદો હાથમાં નથી લેતા. પોલીસ એટલે અમે ભલે
હું દેવીપૂજક છું, તું રખો દાદો બન્યો. એ સુધરી જા,
જો રેવા દે, રેવા દે તું એના સાંભળ, એ રૂપિયા કામમાં તું થઈને તારા ને તારા બધાને ભેગા કરી અને મારી વાત સાંભળ, ખદડાવનું સાંભળ, ખદડાવનું ગ્રુપ બનાવી અને બધાને અમારી નાઈટને તું ફોન કાપી નાખમાં, બીમાં તું કાપી નાખમાં, સાંભળ વાત કર. નહીં નહીં નહીં, જો વાત કર, ફોન કાપી નાખમાં, ફોન કાપી નાખતો નહીં. તું ફોન કાપી નાખતો નહીં, ફોન કાપતો નહીં, ફોન તું કાપી નાખમાં. તારા જેટલા ખૌરિયા છે.